હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. તો જો કેટલા વાગ્યા પવિત્રા? 10:15, 10:15 થઈ ગયા. હજુ આપણે તો મશીનમાં કપડાં ધોવાય છે, કારણ કે આજે અમારા ટીચકુભાઈ નથી, ગયા છે ઘરે એમના. કે કહું લાવો બધું ધોવા નાખી દઈએ કવરો ને એવું બધું, એટલે મશીન ચાલુ છે. કામ હજુ હવે શાંતિથી કરીએ હવે ધીમે ધીમે. તો ચલો ગાઈસ, પછી તમને મળું છું. અત્યારે કામ પતાવી દઉં બધું, પછી મળું તમને લોકોને. ગાઈસ, અહીંયા સોફાના કવરો, ઓશિકાના કવરો સુકાય છે અને હજુ તો મશીનમાં કપડાં પણ ધોવાય છે. વાગી ગયા છે કેટલા? 12 વાગી ગયા છે. આજે આપણે બહુ મોડું થઈ ગયું છે. જો હજુ મશીન પણ ચાલુ છે, કપડાં ધોવાય છે. હવે કપડાં ધોવાઈ જાય પછી એક બાજુ રસોઈનું કામ ચાલુ છે. જો અહીંયા રોટલા પણ થઈ ગયા છે. પવિત્રા કે મારે સેવ ડુંગળીનું શાક અને રોટલા ખાવા છે. એ દાદાના ઘરે ખાઈને આવ્યા ને, એટલે એમને સેવ ડુંગળીનું શાક અને રોટલા ખાવા છે, કે મજા આવે સેવ ડુંગળીનું શાક ખાવાની મજા આવે છે. તો પછી આપણે સેવ ડુંગળીનું શાક અને રોટલા બનાવ્યા છે. કે મમ્મી તું આજે સેવ ડુંગળીનું શાક બનાવ. કાલે બનાવતું પણ કાલે પણ કેન્સલ થયું બનાવવાનું. તો કે કાલે તું કહેતી હતી, હવે આજે બનાવી કે મને. તો પછી આજે બનાવી દીધું છે. તો ચલો, તમારે લોકોને પણ સેવ ડુંગળીનું શાક અને રોટલા ખાવા હોય તો તમે આવી જાઓ. સરસ મજાનું સેવ ડુંગળીનું શાક અને રોટલા બનાવી દીધા છે. તો ચલો હવે મળીએ છીએ પછી. પવિત્રાબેન, શું જમવા બેસી ગયા છો?
બોલો. સેવ ડુંગળીનું શાક ને રોટલા, ફૂલ દેશી ખાવાનું હતું.
દાદાને જેવું બન્યું કે નહીં?
તીખું નહીં બનતું, ખબર નહીં હમણાં મને તીખું નહીં લાગતું.
બહુ પણ તને હવે તીખું ખાવાની બહુ ઈચ્છા થાય, બહુ તીખું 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 કરતી હોય.
મને તો દાદાએ બનાવ્યું હતું ને એ તીખું ના લાગ્યું, બધાએ તીખું લાગ્યું, બધાને મન ના લાગ્યું.
તો તને તો કાચા મરચા જ હલાય, બેડી બેડી ખા.
એવું ના.
ચમ તીખું તો એ જ હોય ને, મરચું જ હોય કાચું.
જમવું હોય તો જો.
જો તમને કેવું લાગે? ઓય.
મને મસ્ત સેવ ડુંગળીનું શાક તો સારું સારું.
હા.
અને એમાં એ ડુંગળી પાછી ગામડાની, આ ડુંગળી ક્યાં મજા જ આવી જાય.
સેવ. હા, તે રહેવત તો તને ગોમડે સેવ ડુંગળીનું શાક ખાવા શિયાળો.
હવે સ્કૂલ ખુલે શું?
તે તો ચાલો ઓનલાઈન ક્લાસ કરી દેવાના, કોરોના જેવું, કોરોના જેવું.
નહીં બાપા.
હે?
કોરોના તો પાછું નહીં જોતું.
સાચી વાત છે. બોલો, તમે શું કહેવા માંગો?
બસ કઈ નહીં, આવી જાઓ ગાઈસ, ખાવું હોય તો.
ચેવું આમ ઘરમાં વસ્તી નહીં લાગતી, ચેવું રે બખારો?
જતા રહ્યા ને.
બખારા વગર કોઈ નહીં. નહીં તો બખારો ત્યાં કેટલા દાડા હોય?
હમ.
મહેમાન કોને કીધા હે?
હમ.
એ જ ને. સારું, ચલો ગાઈસ, તમારા લોકોને પણ જમવા આવવું હોય તો આવી જાઓ. સેવ ડુંગળીનું શાક અને રોટલા, છાશ, ગોળ. ચલો, આપણે પણ બેસી જઈએ હવે જમવા માટે. હેલો ગાઈસ, જો દુકાનેથી ઘરે આવી ગયા છીએ અને જો હાલત જુઓ આપણી. વાગ્યા છે રાતના 12:30 અને હવે અહીંયા હું મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને જો દેવ દિવાળી છે ને, તો હજુ પણ ફટાકડા ફૂટે છે અને આપણી દુકાન મોરે પણ બધાને બહુ ફટાકડા ફોડ્યા છે, એટલે બહુ ધુમાડો ધુમાડો થઈ ગયો હતો આજે તો. અને જો 12:30 જ વાગ્યા, જો 12:30 વાગ્યા છે. તો ચલો ગાઈસ, કાલે મળીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.